તો મિત્રો આપણે પહોંચી ગયા આદિત્ય બિરલા કંપની છે ને, એનું મંદિર છે બિરલા મંદિર, કંપનીવાળાએ બનાવેલું છે. તો હાલો આપણે જઈએ અંદર, જોઈએ બધું. તો મિત્રો આ કંઈક મંદિર છે, જોઈ લો, બહુ મસ્ત ગાર્ડન બાર્ડન ને બધું. આ વૃક્ષો પણ જોવો તમે કેટલા મસ્ત રીતે કટ કરેલ છે. જો અહીંયા લખ્યું લક્ષ્મીનારાયણનું મંદિર. આ કયું ઝાડવું છે? આમાં ફૂલ તો
સંપો.
એવડો બધી થાય. આ આસોપાલવ એ હાવ નજીક નજીક આવ્યો છો. આ ટૂંકમાં મિત્રો કંપનીવાળાનું જ છે આખી જગ્યા. તો અહીંયા બધા ક્વાર્ટર પણ છે, અહીં પણ કંપનીના જે કર્મચારી હોય એ બધા એને અહીં રહેવાનું હોય. ને બીજું મંદિર છે અને ગાર્ડન પણ મસ્ત છે. જો આ સોમેશ્વર મહાદેવ છે અહીંયા. ચંપલ મિત્રો આપણે ગેટે કાઢીને આવ્યા ને એટલે અત્યારે રસ્તો આખો જો આ ડામરનો રોડ છે ને એટલે ગરમ થાય. અને ભાઈ આ અહીંયા જો ઘેટા અને આ નાના નાના ઘર બનાવ્યા અને આખામાં અહીંથી ડાયરેક્ટ કંપનીએ જવું હોય તોય વહી જવાય. પાછળ દરિયો આવી ગયો ને આમ પણ ઘણું બધું છે, બહુ મોટી જગ્યા છે. તો મિત્રો આ જો આ જંગલી કેર છે, આમાં કદાચ કેળા ન આવે પણ દેખાવા માટે મસ્ત લાગે જો. અને હવે આપણે નીકળીએ અહીંથી, પાછો ગેટ આવી ગયો એટલે બહુ મસ્ત આખું ગાર્ડન છે. અહીંયા આપણે ગાડી રાખી હતી ને અત્યારે અહીંયા વૃક્ષોનું કટિંગ હાલે. જો આવી રીતે કટિંગ કરીને પછી આ ગાડીમાં ભરાઈ જાય વૃક્ષો જો, એટલે ક્યાંય કચરો એટલો બધી થાય નહીં, આખું એકદમ ચોખ્ખું જ છે બરાબર. જો હવે આપણે જાલેશ્વર મંદિરે જવાનું છે, રામદેવજી મહારાજનું મંદિર છે, દરિયા કિનારે છે. તો હવે પાછળ બસ દરિયો આવી ગયો. આપણે બિરલા મંદિરે જે તમને વિડીયોમાં બતાવ્યું ને એની પાછળ જ છે બરાબર, બાજુમાંથી જ રસ્તો જાય. તો આપણે ત્યાં જઈએ હવે. મિત્રો અહીંયા દરિયા કિનારો મસ્ત મજાનો આવી ગયો અને આપણે ચડવાનું છે હવે અહીંથી ડાયરેક્ટ પુલ ઉપર. જો કેટલો ઊંચો પુલ છે ને બહુ મસ્ત જગ્યા છે.
આ દેવકા નદી આવે.
આ દેવકા નદી, અહીંથી પણ આખું વેરાવળ દેખાય. બહુ ઊંચો પુલ છે મિત્રો. ને હવે મસ્ત રસ્તો આવી ગયો ને આ પુલ ઉપરથી આપણે આવ્યા મિત્રો.
મળે.
જો આ નદી ને દરિયો બે એક છે કે અહીંથી શું છે?
હમ નદી પછી દરિયા મળી જાય.
હમ આપણે ગાડી અહીંયા સાઈડમાં પાર્કિંગ કરી દીધી ને હાલો હવે આપણે જઈએ. ક્યાં છે મંદિર? હા લાગે જો અહીંયા વાંચી લેજો તમારે જોવું હોય તો. આ રામદેવ પીરનું મંદિર છે, જો અહીં લખેલું છે.
મસ્ત લાગ્યો અંદરથી જો તો. ઉપર લાકડા છે કે આ અખંડ જ્યોત ચાલુ હોય. જો મિત્રો દીવો બળે, જો અહીંયા ઘી ભર્યું ને સામે મિત્રો રામાપીર બાપાના મંડપનું લાકડું પડ્યું. જો મહાદેવનું મંદિર છે, આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે ને એના આઠ નામ છે. તમે વિડીયો પોઝ કરીને વાંચી લેજો. હવે મિત્રો અહીંથી આપણે આ મંદિરની પાછળથી જ બરાબર દરિયો આવી ગયો. જો અહીંયા આપણે ગાડી પાર્ક કરી હતી, આ પુલ ઉપરથી આપણે આવ્યા ને હવે આપણે આમ જઈએ આગળ, ખાલી આટો મારવાનો દરિયો જોવા. અમે આવતા હતા ત્યારે મસ્ત મજાની બોટ જોઈ, હજી પણ છે, તમને બતાવીએ. ને બહુ મસ્ત વ્યૂ આવે અહીંથી, દરિયો પણ ગાજે એકદમ. ઓહોય, મચ્છી પકડવા માટે જો બોટ અંદર જાય બધી દરિયામાં. જો ઘણી બધી બોટ છે. જો આ બોટ હમણાં નજીક જ હતી, એટલી વારમાં અહીં પહોંચી ગઈ. જેટલા પણ મોજા આવે ને એ બધી જો અહીંયા કિનારે જ હોય. બાકી ઓલી બોટ હું તમને બતાવું એકદમ શાંત છે. જો ત્યાં જરાય પણ અંદર કાંઈ ન હોય. જો એક બોટ આ સાઈડથી આવે, જો આ રહી. જો ચાર પાંચ જણા છે, બે આગળ બેઠા, એક વચ્ચે છે ને એની સ્પીડ જો કેટલી સ્પીડમાં આવે એ. આ સામે જે બોટમાં ભાઈ છે એ એકલો જ છે. ને મિત્રો આ બોટ ફૂલ સ્પીડમાં આવે. ઓહો
ઓહો, પરથી સિંગ પરથી જો
જોઈએ આગળ ઓલો છે પાછો.
ઓહો હો મિત્રો, તમે કોઈ દી નહીં જોયું હોય આવું છે. આ એક જોખમ કરીને બિચારા દરિયામાં જતા હોય.
જો જો પરથી.
જો જોઈ લ્યો કેવડું જોખમ કહેવાય.
ઓહો,
ને એ સ્પીડ જો તમે કેટલી સ્પીડમાં એ અંદર વહી ગઈ. જો એને તો પ્રેક્ટિસ હોય.
જો પરથી ઓલી જો તે
જો લે આ પાછો ઓલો.
જો જો ઓલી બોટ જો, ઓહો આવું સીન પહેલી વાર જોયું આપણે. ઓહો એ ફરી ગઈ, ન્યા ન્યા ફરી ગઈ. આની હિંમત એટલે હિંમત હો ભાઈ.
ગાડી પાછો આમ આવી છે જોઈ લે.
તમે જો એ ગમે એમ દરિયામાં પણ એવડી બોટી કંટ્રોલ કરી લે ગમે એમ કરીને. જો થઈ ગઈ ને સીધી. ને એની મોટર ને સસ્પેન્સર પણ એટલા પાવરફુલ હોય કે જો આ બોટ એટલી વારમાં અહીં પહોંચી ગઈ. આપણે એમ થાય કે હમણાં પલટી મારી જાહે, પણ એને ડેઈલીનું હોય, બધો અનુભવ હોય એને. ને ભાઈ ખરેખર આ સાઈડ બહુ મસ્ત જગ્યા છે. ઓહો,
ગાડી બોલવા આવ્યું ને તો
ને ઓલી બોટ તો નીકળી પણ ગઈ મિત્રો, ક્યાં પહોંચી ગઈ જો હું તમને બતાવું. ને મિત્રો અહીં તો તમને કંટાળો જ ન આવે, તમે ગમે એટલી ઘડી ઊભો ને, કેમ કે એક સાઈડથી આ બોટું જોવાની મજા આવે ને બીજી સાઈડથી પાણી પણ ફૂલ અથડાય, એમ ધડબડાટી બોલાવે. જો આ એટલા એરિયામાં ફૂલ પાણી આવે. ને આપણે દરિયા કિનારે તો બહુ જાતા હોય, બહુ બધું વિડીયોને ઉતારતા હોય, પણ આજે બોટના સીન જોયા ને કે આખી આમ આમ થાય એ પહેલી વાર જોયું. ને અહીંયા સામે જ ભાઈ કંપની આવી ગઈ, રેયોન કંપની, જો બતાવું મિત્રો. આ બોટ પાછી જાય દરિયામાં, એ ભાઈ પણ એકલા જ છે. જો હવે, હા એને કઈ વાંધો ન આવે હોય, ફૂલ સ્પીડમાં જાય.
બોર્ડ આવે તો ઉતરે.
હમ બસ સ્ટેન્ડની જમા બોટનું સ્ટેશન લાગે પુલની પાછળ, ત્યાંથી પછી આમ આવે દરિયામાં.
બે બાજુ જતી રહી.
ને જો ભાઈ ઓલી જે બોટું હતી ને એની ફૂલ સ્પીડમાં ક્યાંય પહોંચી ગયું ભાઈ, દેખાતી બંધ થઈ ગઈ, એટલી દૂર વહી ગયું એ બોટું. ભાઈ જો મિત્રો એટલા પાણીમાં પણ જો લેરુમાં કે એમ કંટ્રોલ કરે, એ જ મોટી વાત છે. જો આપણાથી બેલેન્સ ન થાય એ ભાઈ. જો આ પુલ જો મિત્રો કઈ રીતે બનાવેલ છે, પથ્થરથી, ને પથ્થરને જારીની અંદર પેક કરી દીધા એટલે એકેય પથ્થર બાકી. આમાં પથ્થરમાં કેવું હોય કે એક પથ્થર નીકળે ને તો બધાય નીકળી જાય, પણ જો જારી મારીને પેક કરી દીધું બધું.
ને હવે આપણે ગાડી પુલ ઉપર ચડાવી દઈએ. અહીંથી ટૂંકમાં વ્યૂ જ બહુ મસ્ત આવે. બધા દરિયા કિનારે આપણે જઈએ ને એ કરતાં અહીં થોડુંક અલગ લાગે. જો ભાઈ મિત્રો, આ સાચી મોજ છે. જોવો તમે આ ટેણિયા, જોવો બધા કેમ મોજ કરે અહીંયા. જો આવી મજા મેં ક્યાંય ન મળે. ને જો ભાઈ, આ આ ટૂંકમાં મેં તમને કેમ કીધું બસ સ્ટેન્ડ હોય એવી રીતના હોળીનું સ્ટેશન છે. અહીંથી બધી હોળી પુલની નીચેથી જાય સીધી દરિયામાં. જો આ બધી ગઈ ને એ અહીંથી નીકળેલ છે. જો આ એક બોટ આવી હમણાં, જોયું તમને? ટૂંકમાં આ બાજુ આવો ને કંટાળો ન આવે, મજા આવે તમને જોવાની. જો ઓલો છોકરો જો કેમ ચડી ગયો. બધા અહીંયા એક્સપર્ટ ગિલિન્ડર હોય. આપણું કેમ ડેઈલીનું રૂટીન હોય એવી રીતના આ બધાનું એનું કામ હોય. ને આપણે મચ્છીનું થોડુંક નજીકથી જોઈએ અહીંથી. એક નવી બોટ આવે પાછી પાણીમાં જવા માટે. જોયું? બાકી મોટરથી ટર્ન લઈ લી.
પછી એમાં હોળીનું નામ લખેલું હોય.
હમ
એ હોળી છે ને, આ ના અડધું છે આ.
અર્જુન નામ છે બોટનું. કા આવી હો ભાઈ, દળંગ એ દીધું લીવર. ઓ હોય, ઊંધી ભાઈ ગયો. ને બીજી એક આવે સામેથી. જો અહીંયા એક આવી ગઈ.
પછી જોઈએ મશીન
જો આ જાર છે ને જાર, એને હરખી ખોલશે ને પછી એમાંથી મચ્છી કાઢશે.
મશીન જોઈએ.
હા, મશીન જોઉં મિત્રો, જોયું? આ છોકરા લગભગ એના જ લાગે. જો આવી ગયા બધા. ને મિત્રો આ આમાં જે લાઇટો લાગેલી છે ને જો આ બોટમાં, એનો એટલો પ્રકાશ પડતો હોય ને કે એ આપણા આગળના વ્લોગમાં તમે જોઈ લેજો, કાલનો વ્લોગ મૂકેલ છે, એમાં ફૂલ પ્રકાશ પડતો હોય છે. દરિયામાં કેટલી સેટી હોય ને તોય તમને એ લાઇટો દેખાતી હોય. ને એનું બેટરી બેકઅપ બધી સુવિધા એને કરેલી જ હોય. જો ને ભાઈ ટેણિયા અહીંયા ફૂલ જલસા કરે હો, જોઈ લો. આપણે અહીં નીચેથી જ નીકળવાની છે બોટ. ઓહો, મિત્રો, પુલને આ સાઈડ પૂગી ગયા ને જો એ બોટ નીકળી અહીંથી, આગળ ગઈ હતી ને. હવે અહીંથી સીન જોવા જેવું છે. આડી દરિયામાં જાહે ને એટલે હું તમને બતાવું કેટલી તકલીફ પડે. મોજા હામાં આવતા હોય ને એટલે કેટલી તકલીફ થાય, જોજો આડી તમે. હાલો ભાઈ, હવે આપણે જોવાનું છે. જોજો, જો મોજા ફૂલ આવ્યા ને તો એ કઈ રીતે દરિયામાં જાય ને એ ખાસ તમારે જોવાનું છે. ને આવો નજારો જોવાય નહીં મળે તમને. આપણે કેટલી ઘડી વિડીયો ચાલુ રાખીએ ને ત્યારે આવા સીન આપણે ભેગા થાય. જો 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 જો, ઓહો, એના કઈ બીકે ન હોય, સામાન્ય હોય એના માટે. જોયું તો
અરે, ઓલામાં તો એવડો છોકરો હોય નાનો એવો.
ને મિત્રો, એવડા એવડા છોકરા જોવો તમે, હાવ નાનો છોકરો છે, જો કેમ બાગે. જો એ પણ મચ્છી પકડીને આવી ગયા. આમાં મશીન નથી પપ્પા, આમાં મશીન નથી, હાથેથી હાંકવાનું
હા, તો થોડું હાલે.
નહીં.
જો ઓલા ભાઈ, જો મશીન ઓલું કરે ઓલા.
હા, રેડી રેડી મશીન છે.
તો સાઈડમાં મશીન થઈ ગયું.
હા
મશીન થી છે ને એનો હોય ને ગેર બદલાવાનું તો બદલાવે.
હા, ત્યાંથી બેલેન્સ થઈ જાય, જે બાજુ ફેરવ્યું હોય ને એ બાજુ. હાલો ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જે આપણે ચાલુ જ રાખવાનો છે. ટૂંકમાં તમને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે એ બધી વસ્તુ ફ્રીમાં છે ને આપણે પણ વિડીયો ઉતારવામાં થોડીક મહેનત થાય, એડિટિંગમાં મહેનત થાય, તો પણ આવા સારા સારા વ્યૂ આપણે બતાવતા રહીશું ને ડેઈલી વિડીયો અપલોડ કરતા રહેશું. તો હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે આપણે નીકળીએ આગળ સીધા. મજા આવી?
બહુ મજા આવી. બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આ હોડી જોવાની જ મજા આવે ને, કેમ કે આપણે એ કોઈ દી જોયું ન હોય ને.
સિલ્વર કલર
સિલ્વર કલર કલરની માછલીઓ તો હોય, આપણે કોઈ દી ખબર ન હોય. હાલો ભાઈ, ના અહીંયા આપણી ગાડી પડી. જો મિત્રો, અહીંથી આપણે હવે નીચે ઉતરવાનું છે. થોડુંક ફેન સ્પીડ ધીમી કરી દઉં એટલે તમને અવાજ બરાબર મારો સંભળાય. ને આ દરિયો અહીંથી. ને હવે આપણે જઈએ નીચે. અહીં થોડુંક પથ્થરવાળી જગ્યા છે ને અહીંયા જેટલા લોકો રહે ને એ બધી ટૂંકમાં મચ્છીનો જ ધંધો કરે ને અહીંયા જ રહે.
ખાઈ પણ નથી.
ને અહીંયા કેમેરા પણ છે ઉપર, જોવું તમે. જો એનું રોજી રોટીને બધું અહીંયા ધંધો જ મેન આ હોય. આ મિત્રો, આ સંસ્કૃત યુનિવર્સિટીનો ગેટ છે, જોવું તમે. ને હવે આ રસ્તો ડાયરેક્ટ વેરાવળ સિટીની અંદર.
અમે.
તાલીમ લેવા આવ્યા હતા ને.
ને કાલના વ્લોગમાં આપણે ચોપાટીયા ગયા હતા, અહીંથી કદાચ જવાતું હોય છે ચોપાટીયા, તો એ વ્લોગ એ જોઈ જોઈ આવજો બધા. અહીંયા જો મિત્રો ઘૂઘા બેઠા, ઘૂઘા જોયું, માળો બનાવવાની તૈયારી કરે. ને હવે મિત્રો અહીંયાથી આપણે નીકળવાનું છે મામાના ઘરે વડોદરા ડોડિયા. તો મેં કીધું છેલ્લી વાર આપણે ટેરેસ ઉપર જઈને અહીંથી વેરાવળનો વ્યૂ બતાવી દઈએ, પછી હવે નીકળીએ આપણે. આપણે ચડી ગયા મિત્રો હાઈવે ઉપર. મિત્રો આપણે પહોંચી ગયા મામાની ઘેર. ને જો આ માંડવી છે ને એને શેકવાની છે, તો ભાઈ શેકવાની છે ને. જો ભાઈ આ તાલા લે, આ તાલા લઈને આવ્યો, માંડવી શેકવાની છે ઓરા.
ઝીંગાલાલા ઝીંગાલાલા.
આ બહુ હરમાય. તો ભાઈ માંડવીને હવે રેડી કરી દીધી. હવે ઓલો બાકસ ગોતે,
લાવે.
ભઠ્ઠા કિયા જાય, આબરૂ નો જાય.
નહીં.
હુકલ ચાલુ ને એટલે નહીં જાય. મિત્રો હવે આ ઓલાવતો નથી, જો અહીં રહી માંડવી, મને લાગે બરી જાય. તો ભાઈ હવે લઈ લે ને યાર, હવે બંધ કરીને.
બરે તો જા, બાકી સુલામાં ઘા.
આ વાળ જોઈને બેઠો ખાવા હતું, અહીં જોઈ એમ જ જોઈ જાઓ વખતમાં જાણે દાજ.
કાફર.
ભાઈ અમારા મામાના છોકરાએ નવું ટ્રેક્ટર લીધું. ભાઈ કયું ટ્રેક્ટર છે તો કહી દે.
ન્યુ હોલેન્ડ બત્રીસ ત્રીસ.
ન્યૂ હોલેન્ડ. વાહ ભાઈ વાહ, તને આવડે હાંકતા?
હા,
જા નહીં હવે.
આવડે હવે. હું
બીજું શું કઈ કહેવાનું છે તાર ટ્રેક્ટર વિશે?
કેવું પણ યાદ નથી.
યાદ નથી તો વિશાલ લઈ જાઉં, પાછો આવે મહિના દી પછી. નંબર રેડી. હવે બોલ.
बार बार नींद से जाग रहा है, सर्दी खांसी अभी भी है। रात भर राहत के लिए विक्स लगाओ।
મિત્રો અત્યારે આપણે વેરાવળ વાળા હાઈવે ઉપર છે, જોઈ લ્યો. ને ગાડી આપણી ચાલુ જ છે. હવે મારા પપ્પા ડ્રાઇવિંગ કરવાના છે, હું તો ભૂલી જ ગયો. ચાલો ભાઈ આપણે બેસી જાય ગાડીમાં.
અહીંયા તો મિત્રો એવું ઠંડુ લાગે ને અંદર ફૂલ ઓડિટોરિયમમાં. હાલો મિત્રો, આપણે એકવાર સનરૂફમાંથી ફટાફટ નીકળી જાય. હાઈવે છે તો ઉપરથી હું તમને થોડુંક સીન બતાવી દઉં. ને ગીત ચાલુ છે ને ફોર વ્હીલમાં, એટલે કોપીરાઇટ આવી જાય એમ છે. તો મિત્રો, આપણે હવે ઓરિયો બિસ્કિટ લઈ લીધું ત્યાં ઘર આવી જાય. હવે હજી તો આપણે ભૂઈ ગયા ક્યાં, ગોવિંદપુરા?
હમ ગોવિંદપુરા પૂગવા.
હા, એટલે હવે હજી તાલાળા અહીંથી થોડુંક છે, વીસ પચીસ મિનિટ થાય વધીને, ને છ ને ચોપન ટાઈમ થઈ ગયો. એટલે મેં કીધું ઓરિયો ખાઈએ હવે.